તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. આપણે આવતા રહે પાણી વારવા. આજ 2-3 કલાકનું પાણી છે, પછી નવરા. તો આપણે આગળ આગળ ધોરીઓ કરતા જઈએ અને પાછળ પાછળ પાણી વારતા આવી. અને હવે આટલા સા બાકી રહ્યા છે, પછી નવરા મીરાય તો નવું વર્ષ કરવાનું. તો ફાઇનલી આપણે કપામાં પૂરેપૂરું પાણી ભરાઈ રહ્યું છે આખે આખા ખેતરમાં. હવે જાય છે આપણે વાડીએ કપા વીણવા. આપણા ભાઈજીની કપા વીણે છે, ત્યાં ઢાલે જવાનું હોય એટલે જાય છે કપા વીણવા. તો આપણે આવી ગયા છે કપા વીણવા, કપાવાળી વાડીએ ભાઈજીના ઓલે. આ બાજુ આગળ કપા વીણે છે બધાય. તો હાલો અહીંયા જાય આપણે. તો હવે આપણે કપા વીણતા હતા ને ત્યાં ભાઈબંધનો ફોન આવ્યો કે પડખે બાજુવાળા ખેતરે આપણે જાહેર વાટવા આવ્યા છે, અહીંયા તું કોફી લેતો આય. તો આપણે એના હાટુ કોફી લઈને જાય. પછી આપણે આવતા રહ્યા પૂરાના ઓઘા કરવા. તો ફાઇનલી બપોરનો વાગી ગયો છે 1 ને આપણે આવતા રહ્યા બપોરો કરવા. તો ફાઇનલી વાગી ગયા છે બપોરના 4 ને આપણે આવતા રહ્યા છે પાછા કપા વીણવા. તો વાગી ગયા છે સાંજના 6 ને હવે આપણે જાય છે વાડીએ.